હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ ચેપ્ટર જૈવિક અણુઓ અને આ લેક્ચરની અંદર આપણે ન્યુક્લિયોસાઇડ, ન્યુક્લિયોટાઇડ, ન્યુક્લિક એસિડ આ બધાને લગતા એમસીક્યુ વિશે ચર્ચાઓ કરીશું. તો ચાલો શરૂ કરીએ. નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો મિત્રો, અહીંયા ન્યુક્લિયોટાઇડ વિશે વાત છે, તો તમને ખબર જ છે કે ભાઈ શર્કરા, આલ્ડોપેન્ટો શર્કરા, એના પ્રથમ ક્રમના કાર્બન સાથે પ્યુરિન કે પિરિમિડિન પ્રકારનો નાઇટ્રોજન બેઝ જોડાય તો આને કહેવાય ન્યુક્લિયોસાઇડ. શું કહેવાય? ન્યુક્લિયોસાઇડ. આના ન્યુક્લિયોસાઇડમાં રહેલી શર્કરાના પાંચમા ક્રમના કાર્બન સાથે ફોસ્ફેટ જોડાય તો એને કહેવાય ન્યુક્લિયોટાઇડ. એટલે ન્યુક્લિયોસાઇડ પ્લસ ફોસ્ફેટ એટલે ન્યુક્લિયોટાઇડ. એટલે અહીંયા ઓપ્શન પ્રમાણે જો વિચારીએ તો પેલું ન્યુક્લિયોસાઇડ પ્લસ ફોસ્ફેટ એટલે ન્યુક્લિયોટાઇડ, એટલે આપણો જવાબ થશે. ન્યુક્લિયોટાઇડ પ્લસ ફોસ્ફેટ એમ ના હોય, ન્યુક્લિયોસાઇડ વત્તા શર્કરા નહીં, ન્યુક્લિયોસાઇડમાં શર્કરા હોય જ છે, ન્યુક્લિયોટાઇડ વત્તા શર્કરા પણ ન હોય. એટલે આપણે ન્યુક્લિયોસાઇડ પ્લસ ફોસ્ફેટ એટલે ન્યુક્લિયોટાઇડ, જવાબ આપીશું ઓપ્શન વન. આનુવંશિક દ્રવ્ય તરીકે કોણ વર્તે? આનુવંશિક દ્રવ્ય તરીકે મુખ્યત્વે ડીએનએ છે, પણ પ્રોટીન પણ, સોરી હા ડીએનએ અને આરએનએ પણ કેટલાક વાયરસની અંદર જનીન દ્રવ્ય તરીકે, આનુવંશિક દ્રવ્ય તરીકે વર્તે છે. રિટ્રોવાયરસ છે એમાં જનીન દ્રવ્ય તરીકે આરએનએ હોય. કોઈ પણ સજીવોમાં આનુવંશિક દ્રવ્ય પ્રોટીન્સ હોતું નથી. એટલે અહીંયા જવાબ આપીશું આપણે ઓપ્શન ડી, એ અને બી બંને. ડીએનએ અને આરએનએમાં કયા પ્રકારના નાઇટ્રોજન બેઝ હોય? ડીએનએ અને આરએનએ બંનેમાં પ્યુરિન પ્રકારના નાઇટ્રોજન બેઝ તો એ અને જી કોમન છે, પણ પિરિમિડિનમાં સી પણ કોમન છે. પણ ડીએનએમાં પિરિમિડિન તરીકે થાઇમિન હોય, આરએનએમાં પિરિમિડિન તરીકે યુરેસિલ હોય. એટલે જવાબ આપીશું આપણે ઓપ્શન એ. એટલે કે એ, જી અને સી એ તો ડીએનએ આરએનએમાં કોમન છે. ડીએનએમાં ઉપરાંત ટી છે થાઇમિન અને આરએનએમાં યુ છે, આટલો ફરક છે માત્ર. એટલે અહીં જવાબ આપીશું ઓપ્શન એ. એડિનોસાઇન કોને કહેવાય? એડેનોસાઇન તો કે ભાઈ રિબોઝ નામની આલ્ડોપેન્ટોઝ શર્કરા વત્તા એડેનિન એટલે એડિનોસાઇન.
ગ્વાનોસાઇન એટલે આર પ્લસ જી, યુરિડિન એટલે આર પ્લસ you, સાઇટિડિન એટલે આર પ્લસ સી. તો આ બધું શું છે? તો આ આર પ્લસ એ એટલે રિબોઝ વત્તા એડેનિન ન્યુક્લિયોસાઇડ, પણ રિબોઝ એટલે આરએનએ માટેના ન્યુક્લિયોસાઇડ, અહીંયા ટાઈડ લખ્યું છે એટલે આ જવાબ નહીં આવે. આરએનએ માટેના ન્યુક્લિયોસાઇડ એટલે એ જવાબ આવશે. આ બધા એડેનોસાઇન, ગ્વાનોસાઇન, યુરિડિન, સાઇટિડિન આ બધા આરએનએ માટેના ન્યુક્લિયોસાઇડ છે. આપણો જવાબ આવશે option B. Next question, adenylic acid, uridylic acid, guanylic acid અને સાઇટિડિલિક એસિડ શું છે? તમને ખબર છે આર પ્લસ એ એટલે એડેનોસાઇન પ્લસ એની સાથે પી જોડાય એટલે એનું નામ છે adenylic acid. R plus G plus P એટલે guanylic acid. R plus U plus P એટલે uridylic acid. R plus C plus P cytidylic acid. આ બધું શું છે? તો કે ભાઈ ન્યુક્લિયોસાઇડ વત્તા ફોસ્ફેટ એટલે આ બધા થયા ન્યુક્લિયોટાઇડ. આ બધા ન્યુક્લિયોટાઇડ છે પણ રિબોઝ શર્કરાવાળા ન્યુક્લિયોટાઇડ છે એટલે એ બધા આરએનએ માટેના ન્યુક્લિયોટાઇડ છે. અહીંયા જવાબ આવશે option A. Deoxy adenosine, deoxyguanosine, deoxycytidine, deoxythymidine આ બધું શું છે? તો શું છે જુઓ, ડી પ્લસ એ એટલે deoxy adenosine, deoxy adenosine, D plus G deoxyguanosine, D plus C deoxycytidine, D plus U deoxyuridine. આ સોરી યુરેસિલ નથી અહીંયા આપ્યું એટલે હું નથી લખતો, પણ ડી પ્લસ ટી એટલે ડીઓક્સીથાઇમિડિન. તો આ બધું શું થયું? તો ડીઓક્સીરિબોઝ સાથે નાઇટ્રોજન બેઝ જોડાય એટલે ન્યુક્લિયોસાઇડ તો છે, પણ એ ડીએનએ માટેના ન્યુક્લિયોસાઇડ છે, એટલે ડીએનએ માટેના ન્યુક્લિયોસાઇડ ઓપ્શન સી આન્સર આવશે. Next question, deoxy adenylic acid, deoxyribose વત્તા એડેનિન પ્લસ ફોસ્ફેટ, આને કહેવાય ડીઓક્સી એડિનિલિક એસિડ.
તો Deoxyguanylic acid D plus G plus P, deoxycytidylic acid D plus C plus P, deoxythymidylic acid D plus T plus P. આ બધા શું છે? તો કે આ બધા ન્યુક્લિયોટાઇડ છે, ડીઓક્સીરિબોઝ વાળા છે, એટલે ડીએનએ માટેના ન્યુક્લિયોટાઇડ છે. ઓકે મિત્રો, આ ન્યુક્લિક એસિડના બંધારણીય ઘટકો વિશેની વાતો છે. નીચેનામાંથી નાઇટ્રોજન બેઝિસને ઓળખો. મિત્રો, આ જોઈને તમને ઓળખવાનું હોય છે. જો અહીંયા બે રિંગ બતાવી છે, આ એક અને બે, બરાબર? એટલે કે આ પ્યુરિન પ્રકારનો નાઇટ્રોજન બેઝ છે. પ્યુરિનમાં આ છઠ્ઠું સ્થાને આ પહેલું, હું તમને ફરીથી બતાવું મિત્રો, આ પહેલું સ્થાન, આ બીજું, આ ત્રીજું, ચોથું, પાંચમું અને છઠ્ઠું. છઠ્ઠા સ્થાને એમિનો સમૂહ હોય એટલે સિક્સ એમિનો પ્યુરિન અને સિક્સ એમિનો પ્યુરિન એટલે શું થાય? એડેનિન. એટલે આ આપ્યું છે એડેનિન. જ્યારે આ એક જ રિંગ છે એમાં પહેલું સ્થાન, સોરી પહેલું સ્થાન, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું અને છઠ્ઠું, એટલે ટુ સિક્સ ડાયકીટોપિરિમિડિન છે અને ટુ સિક્સ ડાયકીટોપિરિમિડિન એટલે યુરેસિલ. એટલે પહેલું એડેનિન આપ્યું છે અને બીજું યુરેસિલ, એટલે એ બંને નાઇટ્રોજન બેઝ અનુક્રમે એડેનિન એટલે કે પ્યુરિન અને યુરેસિલ એટલે કે પિરિમિડિન પ્રકારના નાઇટ્રોજન બેઝ છે. આપેલ બંધારણ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. મિત્રો, અહીં જુઓ, આ બંધારણમાં શર્કરા આપી છે. શર્કરાનો આ બીજો કાર્બન જુઓ, આ પહેલો હોય, આ બીજો, ત્રીજો, ચોથો અને પાંચમો. બીજા કાર્બન ઉપર અહીંયા ઓએચ છે. આ ઓએચ છે એનો મતલબ કે આ રિબોઝ શર્કરા છે. ઓકે, અહીંયા નાઇટ્રોજન બેઝ તરીકે એડેનિન નામનો નાઇટ્રોજન બેઝ છે અને એ ફોસ્ફેટ લાગેલો બતાવ્યો છે, એટલે આ શું છે? તો કે એડિનિલિક એસિડ. અને એડિનિલિક એસિડ હંમેશા કેમાં હોય? આરએનએમાં. તમે કહેશો ભાઈ એડેનિન તો ડીએનએમાં હોય ને, તો પણ એડેનિન હોય પણ રિબોઝ ના હોય ને, એટલે તમારે કહેવું જોઈએ આરએનએ. જવાબ આપીશું એડેનિલિક એસિડ આરએનએના બંધારણમાં હોય છે. પ્યુરિન અને પિરિમિડિન પ્રકારના નાઇટ્રોજન બેઝિસ કોણ? તો તમે જાણો છો એ અને ટી, સોરી એ અને જી, એડેનિન અને ગ્વાનિન એ પ્યુરિન પ્રકારના નાઇટ્રોજન બેઝ છે, જ્યારે સાઇટોસિન, થાઇમિન અને યુરેસિલ અનુક્રમે પિરિમિડિન પ્રકારના નાઇટ્રોજન બેઝ છે. એટલે પ્રમાણે આપણે જવાબ આપીશું ઓપ્શન ડી.
જો ડીએનએમાં એડેનિનનું પ્રમાણ વીસ ટકા હોય તો ગ્વાનિનનું પ્રમાણ કેટલું હશે? બહુ સહેલો સવાલ છે, પણ તમારે અહીંયા એ યાદ રાખવું જોઈએ કે ડીએનએમાં એ હોય એટલે ટી હોય જ અને જી હોય એટલે સી હોય જ, કારણ કે એ ટી એનું પ્રમાણ સરખું જ હોય અને જી અને સીનું પ્રમાણ સરખું જ હોય. હવે અહીંયા એડેનિનનું પ્રમાણ વીસ ટકા છે, એનો મતલબ એ થયો કે ટી થાઇમિનનું પ્રમાણ પણ વીસ ટકા હશે, એટલે એ અને ટી થઈને કુલ ચાલીસ ટકા થયું. આ ચાલીસ ટકા થયું એનો મતલબ એ થાય કે જી અને સી થઈ અને સાહીઠ ટકા થશે બાકીનું. આ બંને તો સરખા હોય એટલે જી પણ ત્રીસ ટકા હશે અને સી પણ ત્રીસ ટકા હશે, એટલે એડેનિનનું પ્રમાણ જો વીસ ટકા હોય તો ગ્વાનિનનું પ્રમાણ ત્રીસ ટકા હોય. જવાબ આપીશું આપણે બી. તમે કોઈ પણ એક નાઇટ્રોજન બેઝનું પ્રમાણ જાણતા હોય તો બીજા બાકીના ત્રણનું પ્રમાણ આ રીતે ટકાવાર પ્રમાણ શોધી શકો. ડીએનએ કયા સ્તરે પ્રદર્શિત થાય છે? મિત્રો, ડીએનએની ડબલ કુંતલાકાર રચના જે છે એને આપણે ડીએનએનું દ્વિતીયક સ્વરૂપ કહી શકાય. ડીએનએની સીધી પોલીન્યુક્લિયોટાઇડ બતાવતી શૃંખલા હોય એને આપણે પ્રાથમિક સ્તર કહેવાય, પણ ડબલ કુંતલાકાર રચના હોય જેને આપણે દ્વિતીયક સ્તર તરીકે ઓળખીએ છીએ. એટલે અહીંયા જવાબ આપશું ઓપ્શન બી. ડીએનએની મુખ્ય ધરી શેની બનેલી હોય છે? મિત્રો, ડીએનએ એટલે પોલીન્યુક્લિયોટાઇડ શૃંખલા, એમાં શર્કરા, અહીંયા ફોસ્ફેટ, નાઇટ્રોજન બેઝ એટલે આ ન્યુક્લિયોટાઇડ. ફરીથી હું અહીં લખું, ધારો કે ડીએનએ ની વાત છે એટલે અહીંયા ડીઓક્સીરિબોઝ મારે લખવું જોઈએ, ડીઓક્સીરિબોઝ શર્કરા. ધારો કે અહીંયા ગ્વાનિન નામનો નાઇટ્રોજન બેઝ અને ફોસ્ફેટ, આ ત્રીજી ન્યુક્લિયોટાઇડ સાઇટોસિન નામનો નાઇટ્રોજન બેઝ, ફોસ્ફેટ, અને આ બધા પોલીન્યુક્લિયો બધા ન્યુક્લિયોટાઇડ એકબીજા સાથે ફોસ્ફોડાયએસ્ટર બંધથી જોડાયેલા છે. તો આ પોલીન્યુક્લિયોટાઇડ શૃંખલા છે એની મુખ્ય ધરી શેની બનેલી? તો કે ફોસ્ફેટ, શર્કરા, ફોસ્ફેટ, શર્કરા, ફોસ્ફેટ, શર્કરા. એને લંબ નાઇટ્રોજન બેઝ છે. એટલે મુખ્ય ધરી શેની બનેલી છે? તો કે ફોસ્ફેટ શર્કરા. અહીંયા આપ્યું છે શર્કરા ફોસ્ફેટ, એટલે જવાબ આપી શકાય. શર્કરા નાઇટ્રોજન બેઝ નહીં, મુખ્ય ધરીમાં એ નથી, એ લંબ છે. નાઇટ્રોજન બેઝ નહીં આવે, ફક્ત શર્કરા પણ નહીં, એટલે ઓપ્શન એ આપણે જવાબ તરીકે આપીશું. ડીએનએ ની રચનામાં મુખ્ય ધરીને લંબ અંદરની બાજુ આવેલ ન્યુક્લિયોટાઇડનું બંધારણ, તો એ નાઇટ્રોજન બેઝ. મુખ્ય ધરી શર્કરા ફોસ્ફેટની, પણ એને લંબ સ્વરૂપે હોય છે નાઇટ્રોજન બેઝ.
જવાબ આવશે ઓપ્શન ડી. એડિનાઇન અને થાઇમિન વચ્ચે કેટલા નાઇટ્રોજન બેઝ હોય છે? સોરી, એડેનાઇન અને થાઇમિન વચ્ચે કેટલા હાઇડ્રોજન બંધ હોય છે? મિત્રો, તમે જાણો છો કે ડીએનએ ની રચનામાં એ હંમેશા થાઇમિન સાથે બે નિર્બળ બંધથી જોડાયેલા હોય અને ગ્વાનિન હંમેશા સાઇટોસિન સાથે ત્રણ નિર્બળ હાઇડ્રોજન બંધથી જોડાયેલા હોય. આ રીતે એટી અને જીસી ની પૂરક જોડીઓ હોય છે. એટલે આપણે અહીંયા જવાબ આપીશું એડેનિન અને થાઇમિન વચ્ચે બે નિર્બળ હાઇડ્રોજન બંધ હોય છે. ઓપ્શન બી જવાબ તરીકે આવશે. ગ્વાનિન અને સાઇટોસિન વચ્ચે કેટલા હાઇડ્રોજન બંધ હોય? તો જી અને સી વચ્ચે ત્રણ નિર્બળ હાઇડ્રોજન બંધ હોય. જવાબ આપીશું ઓપ્શન સી. ડીએનએ ની રચનામાં એક પૂર્ણ કુંતલની લંબાઈ, એટલે કે જે ડબલ કુંતલાકાર રચના જે છે એમાં અહીંયાથી માંડીને અહીં સુધીનો આખો એક ભાગ એક કુંતલ કહેવાય. એક કુંતલની લંબાઈ ચોત્રીસ એંગસ્ટ્રોમ હોય છે. પ્રત્યેક કુંતલની અંદર નાઇટ્રોજન બેઝની કેટલી? દસ જોડ આવેલી હોય છે. ઓકે, એટલે આપણે આ પ્રમાણે જવાબ આપી શકાય કે પ્રત્યેક પૂર્ણ કુંતલની લંબાઈ ચોત્રીસ એંગસ્ટ્રોમ હોય છે અને દરેક કુંતલમાં નાઇટ્રોજન બેઝની દસ જોડીઓ આવેલી હોય છે, એટલે ચોત્રીસ એંગસ્ટ્રોમ અને દસ એવો જવાબ આપી શકાય. ડીએનએ ની બે પોલીન્યુક્લિયોટાઇડ શૃંખલા વચ્ચેનું અંતર કેટલું હોય? તો ડીએનએ ની બે પોલીન્યુક્લિયોટાઇડ શૃંખલા વચ્ચે વીસ એંગસ્ટ્રોમ જેટલું અંતર રહેલું છે, એટલે કે ડીએનએ અણુની પહોળાઈ વીસ એંગસ્ટ્રોમ હોય છે. ડાયન્યુક્લિયોટાઇડની રચનામાં કેવી રીતે બંધનું નિર્માણ થાય? ઓકે મિત્રો, તો અહીં હું દર્શાવું તો આ રીતે હું કહેવા માંગુ છું કે ભાઈ આ એક ડીઓક્સીરિબોઝ શર્કરા, અહીંયા નાઇટ્રોજન બેઝ અને અહીંયા ફોસ્ફેટ, આ બીજી ડીઓક્સીરિબોઝ શર્કરા, અહીંયા નાઇટ્રોજન બેઝ અને ફોસ્ફેટ. તો ફોસ્ફોડાયએસ્ટર બંધ ક્યાં રચાય? તો અહીંયા રચાય. એટલે એક ન્યુક્લિયોટાઇડની શર્કરાનો આ પહેલો કાર્બન, આ બીજો કાર્બન, આ ત્રીજો કાર્બન, ત્રીજા કાર્બન ઉપર અહીંયા આવેલ હોય ઓએચ, અને બીજા ન્યુક્લિયોટાઇડની આ શર્કરાનો આ પહેલો કાર્બન, બીજો કાર્બન, ત્રીજો કાર્બન, ચોથો કાર્બન, પાંચમો કાર્બન, પાંચમા કાર્બનના ફોસ્ફેટ, એની વચ્ચે ફોસ્ફોડાયએસ્ટર બંધ હોય. તો એક ન્યુક્લિયોટાઇડના એનએચ ટુ, આ જવાબ નહીં આવે કારણ કે એનએચ ટુ વચ્ચે બંધની કોઈ વાત આવતી જ નથી. એક ન્યુક્લિયોટાઇડની શર્કરાના ત્રણ ડેશના ઓએચ, બીજા ન્યુક્લિયોટાઇડની શર્કરાના પાંચ ડેશના ફોસ્ફેટ વચ્ચે, તો આ જવાબ આપી શકાય ઓપ્શન બી.
એક ન્યુક્લિયોટાઇડની શર્કરાના ત્રીજા ક્રમના કાર્બનના ઓએચ અને બીજા ન્યુક્લિયોટાઇડની શર્કરાના પાંચમા ક્રમના કાર્બન પર આવેલા ફોસ્ફેટ, આની વચ્ચે ફોસ્ફોડાયએસ્ટર બંધ હોય છે. ઓકે મિત્રો, તો આ બધા ડીએનએ અથવા તો ન્યુક્લિક એસિડ એને લગતા એમસીક્યુ હતા. આશા રાખીએ કે તમને આ બધા એમસીક્યુ સમજ પડી હશે, એમસીક્યુ સોલ્વ કરવાની ખૂબ જ મજા આવી હશે. Thank you.